કથકલી કથકલી એ કેરળનું નૃત્ય છે. અભિનય ઉપરાંત એ આ નૃત્યની આત્મા છે. અભિનય ઉપરાંત રંગભૂષા, વેશભૂષા ખૂબ જ મહત્ત્વની ગણાય છે. સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પણ ખૂબ જ મહત્ત્વની ગણાય છે.
તૈ યુમ દ ત તૈ ય તા હા તૈ યુમ દ ત તૈ ય કી ટ ત ક તૈ યુમ દ ત તૈ ય તા હા તૈ યુમ દ ત તૈ ય કિ ટ.
મણિપુરી નૃત્યમાં ભારતના પૂર્વ પૂર્વ ભાગમાં મણિપુરી રાજ્યની ઓળખ છે. મણિપુરી નૃત્ય એ શરીરની ધીમી હલનચલનના કારણે ભારતના અન્ય નૃત્યોથી ખૂબ જ અલગ ગણવામાં આવે છે. મણિપુરી નૃત્યના બે પ્રકારો છે, લાસ્ય અને ટાન.
બિહુ આસામનું પ્રસિદ્ધ નૃત્ય છે. ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરી આ નૃત્ય કરવામાં આવે છે. ઢોલ, પેપા જેવા વાદ્યમોનો ઉપયોગ આ નૃત્યમાં કરવામાં આવે છે.